હેલો એવરીવન, કેમ છો બધા? જીવનના દરેક પડાવમાં કંઈક નવું શીખવું અને જાણવું જોઈએ એવું મારું માનવું છે. તો ચાલો કરીએ સફરની શરૂઆત. તો મેં વિચાર્યું કે સફરની શરૂઆત કરીએ તો સાંજની મસ્ત આદુવાળી ચાથી કરીએ. તો જુઓ, ચા તો બની ગઈ છે અને આ કપ પણ ભરાઈ ગયો છે. અત્યારે બધી જ જગ્યાએ ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મેં વિચાર્યું કે હું પણ એક નવી શરૂઆત બ્લોગ ચેનલ બનાવીને કરું, જેમાં ડેઈલી રૂટીનના વીડિયો આવે અને બાને તમારા બધા જ સાથે ઓળખાણ થાય. આકાશની અંદર જુઓ, છૂટાછવાયા વાદળો છે. વરસાદની મોસમમાં તો વાદળો જ હોય ને. જિંદગી પણ આ મોસમ જેવી જ છે. ક્યારેક ખૂબ તડકો, ક્યારેક ઝરમર વરસાદ, તો વળી ક્યારેક ધોધમાર પણ. અને આ કેરી ખાઈ અને એની ગોટલીઓ વધી, એ ગોટલીઓ બાફીને જુઓ મુખવાસ બનાવવો છે. લગભગ સુકાઈને તૈયાર થઈ ગયો છે. તમારે આ મુખવાસ કેમ બને એ જાણવું હોય તો મને ચોક્કસથી કોમેન્ટ કરજો, હું એનો વીડિયો પણ બનાવીશ. બાકી આમ તેમ કરતાં જુઓ સાંજ પડી ગઈ અને હવે બનાવીશું સાંજની રસોઈ. ધીરે ધીરે આપણે વ્લોગની અંદર બધા જ પ્રકારના વીડિયો મૂકીએ. તો આવજો, ફરી મળીએ નવા વ્લોગમાં. મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આવજો.